સમાચાર godhraથી કે જ્યાં ચરારી ખાતેથી ગેરકાયદેસર રીતે બ્લેક ટ્રેપનું વહન કરતા બે ટ્રકોને પંચમહાલ જિલ્લાની ખાણ khanij વિભાગની ટીમે ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહી દરમિયાન ચાલીસ લાખ રૂપિયાથી વધુના મુદ્દામાલ સાથે બે ઇસમોની ધરપકડ કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર વાત કરીએ તો ખાણ khanij વિભાગની ટીમ ગઈકાલે નિયમિત ચેકિંગ દરમિયાન ચરારી વિસ્તારમાં હતી અને ત્યારે ખાનગી બાતમીદારો પાસે ગેરકાયદેસર રીતે khanijનું વહન થતું હોવાની ચોક્કસ બાતમી મળી હતી. આ બાતમીના આધારે ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને બે ટ્રકોને અટકાવી તેમની તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન ટ્રકોમાં ગેરકાયદેસર રીતે બ્લેક ટ્રેપ ભરેલું હોવાનું જણાયું અને જે બાદ ટ્રકો અને તેમાં સવાર બે ઇસમોની અટકાયત કરવામાં આવી છે. પકડાયેલા મુદ્દામાલને એકતા બેટલ ક્વોરી ખાતે સુરક્ષિત રીતે સીઝ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી બાદ સમગ્ર વિસ્તારમાં khanij માફિયાઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને કાયદેસરની દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટના ગેરકાયદેસર ખનન અને વહનની સમસ્યા પર ફરી એકવાર પ્રકાશ પાડે છે.